દારૂ–ડ્રગ્સના વધતા કથિત વેપાર સામે ભરૂચ જિલ્લા કોંગ્રેસનો આક્રોશ. જિલ્લા પોલીસ વડા ખાતે સરકાર વિરુદ્ધ રજૂઆત. રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના વધતા દૂષણને કાબૂમાં લેવા સરકાર નિષ્ફળ રહી છે એવા આક્ષેપ સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા પોલીસ કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસની સૂચના અનુસાર ભરૂચ જિલ્લા કોંગ્રેસે દારૂબંધી કાયદો તેમજ મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાનું કડક અમલ થાય તે માટે જિલ્લા પોલીસને લેખિત રજૂઆત કરી હતી. કોંગ્રેસે આરોપ મૂક્યો હતો કે છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટા પાયે ધરપકડ થવા છતાં નશાના રાક્ષસને જડમૂળથી સમાપ્ત કરવા માટે સરકાર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. કોંગ્રેસ દ્વારા રજૂ કરાયેલા આંકડાઓ મુજબ રાજ્યમાં ત્રાણું હજાર છસો એકાણું કિલો ડ્રગ્સ, બે હજાર બસો ઓગણત્રીસ લીટર પ્રવાહી નશીલા પદાર્થો અને તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ્સ ઇન્જેક્શન પકડાયા હતા, જે ચોંકાવનારા આંકડા છે. તેમ છતાં નશામુક્તિ અભિયાન, જનજાગૃતિ કાર્યક્રમો અને પ્રિવેન્શન એક્ટિવિટીઝ માત્ર કાગળ પર જ પૂરતી છે તેવી કોંગ્રેસની ટિપ્પણી હતી. આ ઉપરાંત નશાના વિરોધમાં વર્ષોથી કાર્યરત પંચોતેરથી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ રાજ્ય સરકારે બંધ કરી હોવાનો પણ કોંગ્રેસે ગંભીર આક્ષેપ કર્યો. પરિણામે દારૂ–ડ્રગ્સના દૂષણ સામે ચાલતી લડત નબળી પડી છે અને નશાનો વેપાર વધુ ભયાનક બનતો ગયો છે. કોંગ્રેસે માંગણી કરી હતી કે જિલ્લા પોલીસ તંત્ર દારૂબંધી અને નશાબંધી કાયદાનો કડક અમલ કરે, નશાના રેકેટને જડમૂળથી નાબૂદ કરે અને જનહિતમાં તાત્કાલિક પગલાં ભરે. આ કાર્યક્રમમાં જિલ્લા શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, ઇકબાલ ગોરી, પૂર્વ યુથ કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણ, શમસાદ અલી સૈયદ, શકીલ અકુજી સહિત અનેક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જ્યારે ગુજરાતમાં આજે નાનામાં નાનો યુવાનોની, પાંત્રીસ વર્ષ સુધીના યુવાનોની બરબાદી તરફ જઈ રહેલા છે. કોલેજ કેમ્પસ હોય, કોઈ બી ખાનગી જગ્યા હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લેઆમ ડ્રગ્સ કે દારૂનું વેચાણ થઈ રહેલું છે. જ્યારે વિરોધ પક્ષ અવાજ ઉઠાવે છે તો એને ખોટી રીતે પોલીસ વિરોધી બતાવીને એની સામે બળ ઉપયોગ કરવામાં આવે છે. આખી વાત અવળા રસ્તે લઈ જવા માગે છે. વિરોધ પક્ષ સાચું બોલી રહેલો છે કે ગુજરાતનું યુવાધન આજે નશાખોરી તરફ વળી રહેલું છે, ત્યારે એને દબાવવાનો સતત પ્રયત્ન કરેલો છે. એને સખત શબ્દો વખોડીએ છીએ. આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર પાઠવેલું છે. ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ, નશાખોરીનું કડકમાં કડક અમલ થાય અને યુદ્ધના ધોરણે તાત્કાલિક અમારા ભરૂચથી લઈને સમગ્ર ગુજરાતમાં જે નશાખોરી યુક્ત ગુજરાત બની ગયેલું છે, ગુજરાત એક એપી સેન્ટર પ્રવેશ દ્વાર બની ગયું છે, એને તાત્કાલિક ધોરણે એને બંધ કરવા માટે, એમાં એ કરવા માટે રેડ પાડીને અમલ કરવા માટે એનો અમલ થાય એની માગણી સાથે અમે તમામ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત રહી અમે આવેદનપત્ર પાઠવ્યું છે.